હાલો તો પાવાગઢ પૂગી ગયા. હવે ડુંગરો ચડવાનું ચાલુ કરીએ ધીમે ધીમે. ફૂલ વરસાદી વાતાવરણ છે, કાળા ડિબાંગ વાદળા છે, મજા આવે આવી મોસમમાં ચડવાની. હાલ્યા જઈએ ધીમે ધીમે બધા. કેવું મસ્ત વાતાવરણ. એમાં જો આ રોપવે, આપણી સાદી ભાષામાં લીફ્ટ. હા, લીફ્ટ કરતા જો આમ હાલીને ચડવાની મજા આવે. ચડ્યા જાય ધીમે ધીમે. રોપવે આગળ જો કેટલું ધુમ્મસ ડુંગરાની ખીણમાં. આવું વાતાવરણ હોય ને તો જ પાવાગઢમાં મજા આવે. વરસાદી ઝાપટા આવ્યા કરે, હાલ્યા કરીએ. થોડા થોડા સુકાઈ જાય, પાછું એક જ ઝાપટું આવી જાય, આ પાછા પલળી જાય. કેવું વાતાવરણ છે ને, મસ્ત મજા જ આવ્યા કરે એવું. હાલ્યા જાય ધીમે ધીમે. હવે વળતે તો પૂગી જાય આપણે. નાળિયેરની ને એવી બધી દુકાનો આવવા માંડી છે. તો હજી આપણે હાલ્યા એટલું અડધું સડ્યા એટલું હજી બાકી છે ચડવાનું. છે ને વાતાવરણ મસ્ત. હજી તેમ તો મેન મંદિર ઘણું આગળ છે, દેખાતું નથી ધુમ્મસના કારણે. વરસાદ તો ઓછો છે, ધુમ્મસ બહુ છે.
રમકડાને, નાળિયેરની, શ્રીફળને, હાર ને અગરબત્તી ને બધી દુકાનો. હા, પાથીજીનું મંદિર આવે છે વિશે વળતા જાય ત્યાં દર્શન કરવા. અત્યારે તો સીધા ત્યાં મંદિરે જઈએ છીએ મહાકાળી માનું.
તળાવ
આ દૂધિયું તળાવ, આ ઉપર છે ને ડુંગરા ઉપર દૂધિયું તળાવ.
બીજું તળાવ.
ધુમ્મસ છે એટલે નહીં દેખાય. દૂધિયું તળાવ કંઈક મંદિર છે, એ બધું પછી પાછા વળતા આવીને ત્યારે વાત.
આપણે હજી તો એન્ટ્રી ગેટમાં આવ્યા.
હા, મંદિર જેવું છે કંઈક. ઊભા છે ડોશીમાં ગાય માતાને લઈને. એ ગાય માતા.
દાદી મને લઈ લે, દાદી મને ખોટું લાગે, મારો વિડીયો ન લીધો એમ કે તમ પસાડા કરે. એટલે કલેજા જેવા નાળિયેર.
હવે તો લગભગ તો કદાચ બહુ ઝાઝું નથી રહ્યું, ઉગવા તો આવ્યા છે.
એટલે રિટર્નમાં ટિકિટના પૈસા છે કે નહીંતર એટીએમમાં કાઢી દઈએ.
મસ્ત ટાટો ટાટો પવન આવે, ધુમ્મસ છે, ઝરમર ઝરમર વરસાદ આવે. હાલ્યા જઈએ માતાજીનું નામ લઈ.
ये જ્યોતિ નારી તેરી ખુદ સિકંદર હુઆ રે. પટ્ટા નહીં બાંધવા. આવી ગયું. ધણા વીણવા ગઈ હતી
હા, મેન ગેટે તો પૂગ્યા. હવે અહીંથી થોડુંક છે હજી.
દ્વાર.
આ મંદિરનું મેન ગેટ છે. હજી જો ઉપર આસુ આસુ દેખાય, ત્યાં ઠેઠ જવાનું છે. ધુમ્મસ છે એટલે બહુ વધારે નથી દેખાતું. જો ઉપરનું વ્યૂ જો, તળાવ. ધુમ્મસ થોડુંક ઓછું થઈ ગયું એટલે દેખાય. જો બહુ મસ્ત છે લોકેશન.
ચોમાસા આવીને આવા વાતાવરણમાં મજા જ આવ્યા કરે. હજી બીજો ગેટ આવ્યો છે, મેન ગેટ પાછો.
મહાકાળી મહાદેવ
મહાદેવ કે મહાદેવ.
મહાદેવ મહાદેવ. કેમ છે નજારો?
કેમ મસ્ત લાગે.
જો લોકેશન જો, કુદરતી સૌંદર્ય નીચે.
તે બગાડી નાખી પ્રેમ.
હાલો તો હજી ઉપર હજી થોડુંક બાકી છે, હવે પૂગી ગયા. મંદિર આગળ સિંહ હાવજ, આ મંદિર જોઈ લે હાવજ. જય મહાકાળી માતા. આ મંદિર ધુમ્મસની અંદર આસપાસ દેખાય. હવે પાછું તળાવ આવ્યું છે ઉપર, આ બીજું તળાવ, પેલું ઓલું ગયું એ, આ બીજું. ભાથીજી મહારાજનું મંદિર.
બે એવું હોય ન્યા જઈ લે ને.